હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
ઓહો, પગોનો ઠેકોનો નહીં અને આ શ્રાવણ મહિનો ચાલુ છે તે હાલો હું તો વિચાર પડી ગયો છું કે મારી બુનને રાખડી બંધવાનું છે ને, પણ મારી બુન તો આજે સજ નહીં. તે એક કામ કર, મારી બુનના ઘેર જવું પડશે. પણ હારું હું કહું, કોઈ તમારે જોઈશે, હું એકલો તો બોલ બાબુ ગોડો, બધા મને ગોડો સમજે છે. ના, ગોડો એ હું ડાયો છું, મારું નામ ડાયો નહીં, ગોડો. માર તો ચતુર્ભા મારું નામ છે. કશે નહીં, મારા બુનના ઘેર જાઉં, પણ સારું રક્ષાબંધન છે ને, થોડું ઘણું એ આપણે પેલું કરવું છે. કશું વાંધો નહીં, હું તો જાઉં રાજી ખુશી અને મારી બુનને કહું કે બુન, તું મને રાખડી બોધ અને જો મારે તો પૈસા તો શું નહીં, હું તો ખાલી છું આખો યાર, પણ હે તારે ફૂલની ફૂલની પક્ષ ને તો તને 5 રૂપિયા આલી દઈએ, તું રાજી થઈ જા, બધું થઈ ગયું. કશો નહીં, મારા બુનનું ઘર તો મારે ઊભું પડશે ને. કશો નહીં, આમાં સારું મગજમાં થયું કે મારા બુનનું ઘર છે, હું તો ભૂલી જ ગયો છું આવું. કશો નહીં, ભૂલે ચોક કોક તો બતાવશે ને, કોક હશે. કશો વાંધો નહીં, અમે રાગ રાગ જવું. પણ સારું આ દશામાનો વ્રત ચાલુ છે, પણ કશે આ ગાડી હે બહુ ગાડી, ગાડીમાં પેટ્રોલ જ નહીં, પૈસા નહીં, તું એક હેડીને જતું હતો આવું કરે ગાડી ગયા કશા કોમની નહીં. કશો નહીં, અમે તો હેડીને જઈએ, તું આ કારણ બીજા પછી કાલ પેટ્રોલ પુરાય. કશો જ નહીં, જાઉં અમે બુનનું ઘર જોઉં. ઓહો હો હો, પછી માં તો પેલું નહીં ક્યાં તો કે સારું બૂન એ બૂન, માં ને માં અને બાપ એ બાપ. પણ મારે તો પેલું હા કહેવત નહીં આવ્યો કે બેની હું તો બારે બાર વરસે આવ્યો, ચોયના દીદી મારી બીન. મારી બૂન તો મળતી જ નહીં, જેટલા જેટલા હોગી પણ હું કર એવો કંટાળ્યો છું ને તે પણ સાપડો. અલે સારું યાદ તો આવી ગયું, કોઈ ચોક રસ્તો જતો હતો, કશો વાંધો નહીં, રસ્તો જતો હતો પણ રાગ રાગ હેડે જો, પણ અમારી બૂન દેખાતી નહીં. કશો વાંધો નહીં, આ દશામાનો વ્રત પતે ને પછી મારા બૂનના ઘેર શાંતિથી જાઉં અને રક્ષાબંધન રાખડી બંધાવું. પણ પૂછવું તો પડશે ને મારે કેવું કે ઘર ચોકન છે મારી બૂનનું, કોક તો બતાવશે ને. કશો જ નહીં, બતાવશે. હા વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં આપે તો. પણ મારે તો પગે ફગી ગયા છે, બધું થઈ ગયું. પણ પૂછવું પડશે કે મારી બૂન ચોકન રાય સર. અલ્યા કોક તો બતાવશે મારી બૂન ચો છે એમ, કારણ કે તો 12 મહિનાનો તહેવાર છે ને, એટલે કોક તો કહેશે કે ઓના ભાઈનું ઘર ચોકન છે. પણ મને નામ તો યાદ છે કે અમારે કૃષ્ણા બૂન છે ને, ઈવાના ઘેર જવાનું છે, પણ કોક તો બતાવશે ને, પૂછી લઉં. ઓય તો કે ઘેર કોઈ દેખાતું જ નહીં.
અલે આ તો દશામાનો વ્રત ચાલે છે. આ ત્રીજું થયું, ચોથું થયું, પણ હું તો હારું રક્ષાબંધન આવ્યું છે તેવો કંટાળ્યો છે ને, પણ કોઈ સારું ઘર બતાવતું નહીં. કશું વાંધો નહીં, ઘર ના બતાવો તો મારે કોઈ ટેન્શન જ નહીં. પણ કોકને એકાદ પૂછ્યું કે ભાઈ મારા બુનનું ઘર ચોકન આવ્યું છે, પણ કશું વાંધો નહીં, કોક તો છોકરું હશે તો બતાવશે કે આવડું બતાવશે, પણ બતાવે. અલે આ છોકરા
એ કાકા, જોઈ આયા તમે?
અલે હું તો યાર ભરૂચ ગયો તો ભરૂચ,
પહેલી વાર આયા ગામમાં, તમને જોયા જ નતા મેં.
પણ હું કહું અમારા બુનનું ઘર ચોકન આવ્યું કે છે.
તમારા બુનનું ઘર ઓમ જાડુ, આ મને ખબર, આમાં મને પૂછી તું.
હા, અરે આવડા મને ડોહ ના કહેવાય, દાદા કહેવાય.
તે મને દાદા મુના કહું, આમ જો કોક બતાવશે.
તું વાયથી જા, મારું લાવ કરે છે. આ વાહ ગોડા જેવા ચોય મેર પડે. વાંધો નહીં, હું તો જઉં, કોઈ ટેન્શન નહીં, રાગ રાગ જઈએ, કોઈ જફા મારી નહીં. ઓદે મારા બુનનું ઘર મળી, અમારે રક્ષાબંધન છે, 12 મહિને રાખડી બાંધવાની છે, તે મારા બુનના જોડે રાખડી બંધાવું. આ તો દશામાનું વાત ચાલે છે ને, વાંધો નહીં, મારા બુન તો મને મળશે ને, કોઈ વાંધો નહીં, વાંધો નહીં, મારા બુનના ઘેર જવું. આ પેલા છોકરા આવડું હતું બે જોઈને મને બતાવ્યું કે ઓય કન તારી બુનનું ઘર આવ્યું, તો મારી બુનનું ઘર કે હું તો ભૂલી જ ગયો છું કે આટલો વરસ થઈ ગયો છે, આ નવી નવા આવ્યો છું. કશો વાંધો નહીં, તે તાર આ રાગે રાગે જો બુનના ઘેર, આનો વાંધો નહીં. આ મારી બુન તો મળશે ને મને, કશો વાંધો નહીં, જવા દે રાગે રાગે. ઓહો હો હો, આ તો ઘર છે કે બીજું ઘર છે? અલે આ બે ઘરમાં કોઈ દેખાતું છે નહીં. બે હું તો ખરો ખાટલામ, બે હજાર ખાટલામ, વાંધો નહીં. ઓહો, અરે મારે બુનનું ઘર દેખાતું, ઘરમાં કોઈ દેખાતું જ નહીં. અરે જેનું છોકરું એ નહીં. ઓહો, અલે આ છોકરું જેનું નહીં, પણ હું તો કહું આ તો મારે બુનનું ઘર છે કે બીજાનું છે? આ બીજું હશે મને બૈરા ફાડશે. આ પેલો છોકરો ગોડો તો મને ઘર બતાવ્યું. અમે હોય બે ઘરમાં કોઈ દેખાતું જ નહીં. હવે પૂછ બૂમ પાડું, અલે કોઈ સગેર?
હા, ચમ આયા ભાઈ?
અરે ભાઈ હું કહું,
બોલો.
મારા બુનનું ઘર ચોકના?
તમારું બુનનું ઘર હોય નહીં, તમે તો અહીં આયા.
અલે યાર મને તો ખબર જ નહીં.
ખબર નહીં, જોન તો હેઠે આવે તો ખબર નહીં પડતી.
અલે મારા,
હા, જોન તો લોકોના ઘરમાં બેસો હો.
અરે ઓ ઓ ભૈલા, ઓ બાપા,
ઉભરો. આ રીતે કોઈના ઘેર આવવાનું નહીં, નીકળો.
પણ હું કહું મારી ભૂલ થઈ ગઈ છે, હું તો જતો તો ઓમ ના આવી ગયો એકન.
હા, ના ભૂલ, આવી ભૂલ ના થાય, નીકળો નીકળો.
ઓ એ ભાઈ રાધે, તું રાધે ને કે હું શું ને અભર આ તારું ઓટું તારા ભાઈને મારે ઓ
તમારું બુનનું ઘર હોય એ ખોરીને જજો, જાઓ નીકળો, જવા દો.
માર્યું. આ તો માથા ભારે બધા માણસ પડે.
આ રીતના જો તો કોઈના ઘરમાં પહેરીને જવા, નીકળો.
તું જા ઘેર, રોટલી બોટલી ખા, હું તો જઉં આમ ઓમ જે ઓમ જે.
એટલે હું ખાઉં છું, જાઓ જાઓ.
આ હારું શું કહેવાનું,
હું હેડવાનું કરે તો પડશે.
ભાઈ, તારી જમણી છે ને મારે તો ગયરો છું હું તો.
હા રે, ડ્રાઈવર, રસ્તો પકડો.
કશું વાંધો નહીં.
રસ્તો પકડો.
આમાં આવા લોકો શું કહેવાનું?
આવા ને આવા હેડે આવી ચોઈ આવી શી ખબર.
આજકાલના છોકરો જેનો હોય શું કહેવાનું? કંડે જવું આમ કહો તો આમ જવું કશે મન તો જાય મારા ઘર બાજુ. શું કરવાનું? ઓહો હો હો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.